Political news, sports news, crime news કે તમારા રાજ્યના samachar, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક samachar જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જલિયાણા ગ્રુપ દ્વારા harij nagarpalikaને નવીન પાણીનું ટેન્કર અર્પણ કરાયું. harij નગર શહેરીજનોની સુખાકારી, પ્રાથમિક જરૂરિયાત માટે હંમેશા તત્પર રહેતા જલિયાણા ગ્રુપ મિતેશભાઈ પરશુરામભાઈ ઠક્કર પરિવાર દ્વારા nagarpalikaને પીવાના પાણી માટેનું નવીન ટેન્કર અર્પણ કરાયું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી પાણીનું ટેન્કર nagarpalika પાસે નહોતું, જેથી પાલિકા માસિક ભાડાથી ટેન્કર મગાવી nagarpalika દ્વારા શહેરીજનોને પાણી પહોંચાડાતું હતું. ત્યારે જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજારના ખર્ચે પીવાના પાણીનું નવીન ટેન્કર ખરીદી nagarpalikaને અર્પણ કરતા શહેરના અનેક વિસ્તારોમાં જ્યાં પાણી પહોંચતું નથી તેવા વિસ્તારમાં પાણી પહોંચાડવા રાહત મળી રહેશે, સાથે nagarpalikaને આર્થિક ખર્ચની પણ રાહત રહેશે. જલિયાણ ગ્રુપની harij નગર પ્રત્યેનો પ્રેમ લાગણી જોઈને સૌ નગરજનો સહિત nagarpalika પ્રમુખ, ઉપપ્રમુખ તથા ઉપસ્થિત કોર્પોરેટરો દ્વારા જલિયાણ ગ્રુપ પરિવાર તેમજ મિતેશભાઈ ઠક્કરની સેવાને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, પાટણ.